નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ખૂબ નજીક આવી રહી છે ત્યારે તમામ પક્ષ ચૂંટણીની પૂર્વ તૈયારીમાં લાગી ચૂક્યા છે. ત્યારે આ તરફ ગુજરાતમાં નવી પાર્ટી તરીકે ઉભરી આવેલી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી કે જેમણે પણ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જી હા, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સુપ્રીમો શંકરસિંહ વાઘેલા પણ તૈયારીમાં લાગી ચૂક્યા છે. પાલનપુર ખાતે એક સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી અને જેમાં બનાસકાંઠા જિલ્લા પ્રમુખ તરીકે દોલાભાઈ ખાગડાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે શંકરસિંહ વાઘેલાએ પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં બેઠક યોજી હતી અને તેમાં તેમણે દારૂબંધી ગુજરાતમાંથી હટાવી દેવી જોઈએ તેવું વિવાદિત ક્યાંક નિવેદન આપ્યું અને ત્યારબાદ તેમણે એમ પણ જણાવ્યું હતું કે ગુજરાતમાં આમ પણ દારૂબંધી જેવું કંઈ છે જ નહીં, ખુલ્લે આમ દારૂ વહેંચાઈ રહ્યો છે. ગુજરાતનું એવું કોઈ ગામડું કે સ્થળ બાકી નહીં હોય કે જ્યાં પોટલી નથી મળતી, એટલે કે તમામ જગ્યાએ દારૂ વહેંચાઈ રહ્યો છે. ગુજરાતની અડીને આવેલા રાજસ્થાન, મહારાષ્ટ્રમાં દારૂબંધી નથી, એટલે ગુજરાતની ખૂબ નજીક આવેલા રાજ્યમાં દારૂબંધી ન હોવાથી ગુજરાતમાં પણ બેફામ દારૂ વેચાય છે, બેફામ દારૂ પીવાય છે, ખરાબ દારૂ પી અનેક લોકોના અત્યાર સુધી મૃત્યુ પણ થઈ ચૂક્યા છે. તો પછી ગુજરાતમાંથી પણ દારૂબંધી હટાવી લો, કારણ કે ગુજરાતમાં દારૂબંધી જેવું કંઈ છે નહીં એવું લાગી રહ્યું છે. અને દારૂ છુપાવવો થોડો અઘરો હોવાના કારણે હવે યુવાનો ડ્રગ્સના રવાડે પણ ચડી ગયા હોવાની વાત પણ શંકરસિંહ વાઘેલા દ્વારા જણાવવામાં આવી. તો આ સાથે શંકરસિંહ વાઘેલાએ એમ પણ જણાવ્યું કે ગુજરાતમાં વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવી ક્વોલિટીવાળો દારૂ મળે તેવી વ્યવસ્થા કરવી જોઈએ અને આ દારૂની આવકમાંથી સરકારને જે પૈસા મળે તે ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણ પાછળ વાપરવા જોઈએ, ગરીબ લોકોના આરોગ્ય પાછળ આ પૈસા વાપરવા જોઈએ. એટલે ગુજરાતમાં જે રીતે બેફામ દારૂ ઘુસાડવામાં આવે છે, બુટલેગરો પોતાના જે રીતે વ્યવસાય કરી રહ્યા છે અને જેટલો દારૂ ગુજરાતમાં પીવાય છે એટલો દારૂ તો દારૂબંધી નહીં હોય તેવા રાજ્યમાં પણ નથી પીવાતો. કારણ કે શંકરસિંહ વાઘેલાએ જે નિવેદન આપ્યું કે ગુજરાતનું કોઈ એવું ગામ બાકી નથી કે જ્યાં દારૂ ન મળતો હોય, તો પછી દારૂબંધી જેવું કંઈ છે જ નહીં, કારણ કે ગુજરાતમાં એટલો દારૂ પીવાય છે. દારૂ સાથે ડ્રગ્સના રવાડે પણ યુવાધન હવે ચડી ગયું છે. એટલે દારૂને લઈ ગુજરાતની સ્થિતિ તો ખૂબ ખરાબ છે જ. બીજી તરફ ગુજરાતમાં હાલ ઘણા બધા મુદ્દાઓ એવા છે કે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અસર કરે તેમ છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે જ્યારે ગુજરાતમાં એક પૂર્વ મુખ્યમંત્રીએ દારૂને લઈ જે નિવેદન આપ્યું છે, આ નિવેદનની કેવી અસર થાય છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જ્યારે નજીક છે, ઉત્તરાયણ બાદ જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે ત્યારે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પણ એટલી જ સક્રિય થઈ છે. શંકરસિંહ વાઘેલા ખુદ હવે જ્યાં બેઠક યોજી રહ્યા છે, મતદારોને મળી રહ્યા છે, તે જોતા લાગે છે કે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ કંઈક અલગ આવે તેવી શક્યતા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.